Bilpudi ગામમાં કચરા વ્યવસ્થાપન પર સવાલ, મોંઘા સાધનો ભંગારમાં ફેરવાયા. Bilpudi ગામમાં જે તે સમયે કચરા સફાઈ માટે સાયકલ સવારી આપવામાં આવી હતી, પરંતુ તેની અત્યારે દુર્દશા જોતા ગ્રામપંચાયતની કામગીરી પર અનેક સવાલો ઊભા થાય છે. આ સાયકલો કાટ લાગી ભંગાર બની કચરામાં પડી છે. જેનો ઉપયોગ કચરાની સફાઈ માટે થવાનો હતો એને જ પંચાયતની મહેરબાની એ કચરો બનાવી દીધેલ નજરે પડે છે. અને હવે પણ જ્યારે ફરી ગામમાં સરકાર દ્વારા કચરા માટે નવી રિક્ષા આપવામાં આવી છે ત્યારે તેનો પણ ઉપયોગ થતો નથી અને વહીવટદાર શાસન દરમિયાન સાયકલ સવારીની જે હાલત થઈ ગઈ હતી એવી જ આજે 2 મહિનાથી આ રિક્ષાની હાલત પણ થતી જોવા મળી રહી છે. અને આવનારા સમયમાં સંપૂર્ણ રીતે સાયકલોની જેમ આ રિક્ષાની હાલત પણ થઈ જશે એમ ગામ લોકોનું કહેવું છે. વહીવટદાર અને Bilpudi ગ્રામપંચાયતની કામગીરી પર ગામ લોકો દ્વારા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગામના લોકો પરથી Safai Vero તો વસૂલ કરવામાં આવે છે, પણ ગામમાં સફાઈ થતી નથી અને સફાઈ માટે લીધેલા આવા મોંઘા સાધનોને ભંગાર બનાવી પ્રજાના પૈસા વેડફવાના પણ તંત્ર પર આરોપો લાગી રહ્યા છે. ગામલોકોએ ગ્રામપંચાયત પર આક્ષેપ મૂકતા જણાવ્યું કે આ પ્રકારના બેદરકારીપૂર્ણ વલણને તાત્કાલિક રોકી અને સાધનોના યોગ્ય ઉપયોગ માટે પગલાં લેવાની જરૂર છે.